નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ. અમારી વિશેષ રજૂઆત ઝીરો Hour સાથે હું છું જાગૃતિ. રોજિંદા જીવનમાં આપણે અલગ અલગ પ્રકારના લિસ્ટ બનાવતા હોઈએ છીએ. ક્યારેક ઘરવખરીનું લિસ્ટ હોય, ક્યારેક પૂજાપાઠની સામગ્રીનું લિસ્ટ હોય, તો ક્યારેક નાના બચ્ચાઓથી માંડીને જીવન જરૂરિયાતની જે પણ વસ્તુ આપણે બહારથી લાવવાની હોય છે તેનું લિસ્ટ બનાવતા હોઈએ છીએ. અને આ લિસ્ટમાં જેમ જેમ આપણે એક એક વસ્તુ આપણે ટ્રોલીમાં મૂકતા જઈએ છીએ તેમ તેમ એક એક વસ્તુ પર આપણે ટીક કરતા જઈએ છીએ. હવે આ જે લિસ્ટ બનાવવાની એક નાનકડી અને કહેવાય ને કે રોજિંદી આ એક આદત છે, આ આદત હવે ક્યાંક ને ક્યાંક સૈન્ય પણ અપનાવી રહ્યું છે. કારણ કે હવે સૈન્ય પણ એવું વિચારી રહ્યું છે કે, કે આપણે આ જે આતંકવાદ વધી રહ્યો છે, આતંકીઓ હંમેશા સીઝફાયરનું ઉલ્લંઘન કરીને ભારતીય સૈન્ય ઉપર વળતો પ્રહાર કરી રહ્યા છે, ગોળીબાર કરી રહ્યા છે અને નાપાકની આ જે હરકત છે, પાકની આ જે નાપાક હરકત છે તેનો આપણે બદલો લેવો કેવી રીતે? તો આ બદલો લેવા માટે શરૂઆત કરવામાં આવી છે એક એવી વસ્તુની કે જે વસ્તુથી તેઓ આતંક અને આતંકીઓનો સફાયો કરવા માંગે છે. અને તેઓએ આ આતંકીઓના સફાયા માટે એક હોટ લિસ્ટ તૈયાર કર્યું છે કે જેમાં બસો પચાસથી પણ વધુ આતંકીઓનું એક નામની યાદી જાહેર કરી છે. આ નામની યાદી બનાવી છે અને આ નામની યાદી પ્રમાણે હવે ભારતીય સૈન્ય તૈયાર બની ગયું છે, સજ્જ થઈ ગયું છે ઓપરેશન ઓલઆઉટ માટે. તો ઝીરો અવરમાં સૌપ્રથમ નજર કરીએ અમારા આ ખાસ અહેવાલ પર.
જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદે માઝા મૂકી છે, ત્યારે ભારતીય સેનાએ પણ શિયાળામાં બરફ પડે તે પહેલા આશરે બસો પચાસ જેટલા ખૂંખાર ત્રાસવાદીઓને ખતમ કરવા માટે એક હિટલિસ્ટ તૈયાર કર્યું છે. આ હિટલિસ્ટ મુજબ લશ્કરે તોયબા, હિજબુલ મુજાહિદ્દીન અને જૈશ એ મોહમ્મદના આતંકવાદીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હકીકતમાં ભારતીય સેનાએ જાન્યુઆરીથી જુલાઈ મહિના દરમિયાન થયેલી અથડામણોમાં એકસો બે ત્રાસવાદીઓને ખતમ કરી નાખ્યા છે. થોડાક સમય પહેલા દક્ષિણ કાશ્મીરમાં છ પોલીસ અધિકારીઓની હત્યા કરનારા લશ્કરે તોયબાના કમાન્ડર બશીર લશ્કરીનો પણ તેમાં સમાવેશ થાય છે. શ્રીનગરની જામિયા મસ્જિદની બહાર ડીએસપી અયુબ પંડિતની હત્યા કરનારા આતંકવાદી પણ અથડામણમાં માર્યો ગયો છે. હવે ભારતીય સૈન્યના નિશાન પર અમરનાથ યાત્રિકો પરના હુમલાના માસ્ટરમાઇન્ડ અબુ ઇસ્માઇલ છે. કાશ્મીર ખીણમાં છુપાઈને બેઠેલા આતંકવાદીઓથી છુટકારો મેળવવા માટે ભારતીય સેનાએ ઓપરેશન ઓલઆઉટ નામનું મિશન શરૂ કર્યું છે. દક્ષિણ કાશ્મીરનો શોપિયન જિલ્લો તેમજ અનંતનાગ જિલ્લો આતંકવાદીઓનો ગઢ ગણાય છે.
ભારતીય સેનાએ આ જિલ્લાઓમાં ત્રણ નવી છાવણીઓ ખોલી છે, જેમાં બે હજાર વધારાના સૈનિકો મોકલવામાં આવ્યા છે. દક્ષિણ કાશ્મીરના શોપિયન ઉપરાંત પુલવામા અને અનંતનાગ જિલ્લાઓમાં સૈનિકો ઘરે ઘરે ફરીને ત્રાસવાદીઓની શોધખોળ કરી રહ્યા છે. ભારતીય સૈન્યના ડરથી મોટા ભાગના ત્રાસવાદીઓ જંગલમાં છુપાઈ ગયા છે. અમરનાથ હુમલાનો માસ્ટરમાઇન્ડ અબુ ઇસ્માઇલ જે જંગલમાં છુપાયો છે તેને પણ ચારેય બાજુથી ઘેરી લેવામાં આવ્યું છે. આતંકના ખાત્માની તવારીખ. વર્ષ બે હજાર દસમાં એકસો છપ્પન ત્રાસવાદીઓ ઠાર મરાયા. વર્ષ બે હજાર અગિયારમાં એકસઠ ત્રાસવાદીઓને માર્યા. વર્ષ બે હજાર બારમાં સાડત્રીસ આતંકીઓ મરાયા. વર્ષ બે હજાર તેરમાં તેતાલીસ આતંકવાદીઓ ઠાર માર્યા. વર્ષ બે હજાર ચૌદમાં એકાવન ત્રાસવાદી મરાયા, તો વર્ષ બે હજાર પંદરમાં એકાવન અને બે હજાર સોળમાં સિત્યોતેર આતંકીઓ ઠાર કરાયા. કાશ્મીરમાં વકરી રહેલા આતંકવાદને જોતા કેન્દ્ર સરકારે હવે જ્યારે ભારતીય સેનાને આતંકવાદીઓ સામે કડક હાથે કામ લેવાનું સંપૂર્ણ સ્વતંત્રતા આપવામાં આવી છે, ત્યારે હવે પાકિસ્તાન પ્રેરિત આતંકવાદ ખતમ કરવા સૈન્યએ ઓપરેશન ઓલઆઉટ અમલી કર્યું છે અને આ મિશન હેઠળ આતંકવાદ ખતમ કરવા સૈન્ય પણ કટિબદ્ધ છે. Bureau report, Nirman news, Ahmedabad.
તો જે પ્રકારે આપણે અહેવાલ જોયો, આ અહેવાલમાં બસો પચાસ જેટલા આતંકીઓનું એક નામની યાદી ગુપ્ત રીતે તૈયાર કરવામાં આવી છે અને હવે ભારતીય લશ્કર છે એ તૈયાર બની ગયું છે, સાવધું બની ગયું છે અને સજ્જ થઈ ગયું છે કે એક બાદ એક આ તમામ આતંકી અને આતંકી સંગઠનનો સફાયો કરવા માટે કે જે જે ભારતના શાંતિને ડહોળી રહ્યો છે, જે જમ્મુ કાશ્મીરની શાંતિને અસ્તવ્યસ્ત કરી રહ્યું છે અને કહેવાય કે જે નિર્દોષ યુવકો છે તેઓને ઉશ્કેરણી કરીને તેઓને ઉશ્કેરીને તેઓને આતંકવાદ તરફ ક્યાંક ને ક્યાંક પ્રેરિત કરી રહ્યા છે. આ તમામ આતંકવાદીઓના લિસ્ટ બનાવીને હવે ગુપ્ત રીતે ઓપરેશન ઓલઆઉટ જ્યારે કરવાની વાત થઈ રહી છે ત્યારે આ સમગ્ર મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સુરક્ષા નિષ્ણાંત લલિત રાવલ, ભાજપ નેતા ભાવનાબેન દવે અને કોંગ્રેસ નેતા અશોક પંજાબી. આપ ત્રણેય અતિથિનું હું સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. લલિતભાઈ, સવાલ સૌથી પહેલા તમને હું પૂછીશ, જ્યારે તમે સુરક્ષા નિષ્ણાંત તરીકે કામ કરી રહ્યા છો તે વખતે જ્યારે આર્મી સૈન્યને આપણે ફૂલો એટલે કે ફ્રી હેન્ડ આપી દેતા હોઈએ છીએ અને જે પ્રકારે આપણે જોઈએ પ્રકારે કે છ મહિનામાં એકસો બે આતંકીઓને આપણે ઠાર કર્યા છે, તો આ સિદ્ધિને તમે કેવી રીતે જુઓ છો અને હજુ આગળ આપણે કેવા પ્રકારના સક્ષમ પગલાં લેવાની જરૂર છે?
ખૂબ જ યોગ્ય અને વ્યાજબી પગલાં ભરવામાં આવ્યા છે. સરકાર તરફથી જે છૂટો દોર આપવામાં આવ્યો, છેલ્લા અગિયાર બે હજાર અગિયારથી લઈને તમે જુઓ વીસ, પચીસ, પચાસ, સાઠ સુધીના જે માર્યા હતા, પણ આ જે વકરતો બોરિંગ ખૂબ પ્રમાણમાં આર્મ ફોર્સીસને જે પરેશાની રૂપ અને માથાના દુખાવા રૂપ બન્યો હતો, ખૂબ સૈનિકોને હોમ્યા છે, ખૂબ બલિદાનો લીધા છે એ લોકોએ, એટલે એના ઉપર કડક પગલાં લેવાની ખૂબ જરૂરિયાત હતી. અને સરકારે જે છૂટો દોર આપ્યો છે એના તહત ઓપરેશન ઓલ આઉટનું જે અનુસંધાને જે એકસો બેથી લગભગ એકસો પાંચ માર્યા છે અને હવે ડોર ટુ ડોર હન્ટિંગ કરીને અને જેટલા છુપાયેલા આતંકીઓ છે એમને સફાયો કરવાની આખી પ્રક્રિયા ચાલી રહી છે.
જી ભાવનાબેન, જ્યારે આપણે વાત કરી રહ્યા છે ઓપરેશન ઓલઆઉટ અંગે, સર્જિકલ સ્ટ્રાઇક કરાવી હતી અને સર્જિકલ સ્ટ્રાઇક બાદ કેન્દ્ર સરકારમાં એટલે કે વડાપ્રધાન મોદી જે સર્જિકલ સ્ટ્રાઇક કરાવી ત્યારે વાહવાઈ પણ થઈ હતી અને ક્યાંક ને ક્યાંક સર્જિકલ સ્ટ્રાઇકની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ અને વિરોધનો સૂર પણ ઉઠ્યો હતો, પરંતુ એ સર્જિકલ સ્ટ્રાઇક ક્યાંક ને ક્યાંક આપણા દેશ માટે હિતકારી હતી. હવે સર્જિકલ સ્ટ્રાઇક બાદ આજે ઓપરેશન ઓલઆઉટ સામે આવી રહ્યું છે, હિટ લિસ્ટ તૈયાર કરી દેવાયું છે બસો પાંચ બસો પચાસ જેટલા આતંકીઓનું. તેવા સંજોગોમાં સર્જિકલ સ્ટ્રાઇક બાદ ઓપરેશન ઓલઆઉટ કેટલું કારગત નીવડશે, શું લાગી રહ્યું છે?
જાનકીબેન, તમારા પ્રશ્નની અંદર મને ઘણી બધી માહિતી તમે આપી દીધી કે સર્જિકલ સ્ટ્રાઇક થઈ અને સર્જિકલ સ્ટ્રાઇકના પ્રશંસા પણ થઈ, એની ટીકા પણ થઈ, એને ઘણું બધું થયું દેશની અંદર.
જી જી
કેટલાક લોકોએ કે જેણે આ પ્રશ્નનું સર્જન કર્યું છે એણે પણ ટીકા કરી સર્જિકલ સ્ટ્રાઇકની.
જી
એટલે કાશ્મીરનો પ્રશ્ન એ આજકાલનો કે બે ચાર પાંચ વર્ષનો નથી. કાશ્મીરનો પ્રશ્ન આ દેશ આઝાદ થયો, દેશના ભાગલા પડ્યા, એ પ્રશ્નના આધારે જ ભાગલા પડેલા છે. દેશના ભાગલા પડવા માટે ગાંધીજી પણ રાજી નહોતા, છતાં એ વખતે કોંગ્રેસે આ નિર્ણયને સ્વીકારી લીધો કે ગમે તેમ કરીને આઝાદી લેવાની ઉતાવળ હોય કે જે હોય તે એ વખતની એમની પરિસ્થિતિ, પરંતુ આ પ્રશ્ન એ કાયમી સર્જન અગર જો થયો હોય તો કોંગ્રેસના સમયમાં, અને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે આ પ્રશ્ન લેવાની પોતે તૈયારી બતાવી હતી કે કાશ્મીરમાં પણ હું પોતે પણ જોઈશ, ત્યારે નહેરુજીએ કહેલું કે કાશ્મીરનો હું છું અને આ પ્રશ્ન હું જોઈશ. એટલે આ પ્રશ્નની શરૂઆત એના મૂળ ત્યાંથી છે. અને ત્યાર પછી આપણે જાણીએ છીએ પૂરો ઇતિહાસ કે જે રીતે શેખ અબ્દુલ્લા, ફારૂક અબ્દુલ્લા, ઓમર અબ્દુલ્લા, આ બધી જે એની વંશવારસ ચાલ્યા અને એને કારણે તમે જુઓ તો જે રીતની અલગાવવાદી પ્રવૃત્તિને પ્રોત્સાહન મળ્યું, અને એ જ રીતે જેહાદ, કે જે જેહાદ માટે હું ચોક્કસ આજે યાદ કરીશ કે જેહાદ એ નવી વસ્તુ નથી.
જી
આ જેહાદ બે સદી સુધી આ દુનિયા પર, આ વિશ્વની અંદર ચાલેલું છે. યુરોપની અંદર અગિયારમી સદીથી તેરમી સુધી જેહાદ ચાલેલી છે. અને એ જ રીતે આજે આ દેશને એક માની લો કે કોઈ આ ધર્મને મિટાવવા, કોઈ એક ધર્મના વ્યક્તિ ન હોવાથી બીજા ધર્મના વ્યક્તિ છે તો એને મિટાવી દો, અને એને જેહાદ કહીને આજે આપ જુઓ તો પાકિસ્તાનના સર્જન થયા પછી પણ હિન્દુસ્તાનને કોઈ સુખ ચેન મળ્યું નથી. પાર્ટીશન થયા પછી એવું હતું, કેટલાક લોકોનો મત કે કેટલાક કેટલોક વિસ્તાર આપી દેવાથી હંમેશ માટેના પ્રશ્નને આપણે એનું સોલ્યુશન લાવીશું, પરંતુ એ લાવી શક્યા નથી.
જી જી જી
ઉપરા એ ઉપરાંત આ પ્રશ્નનું જે સર્જન થયું છે એ તે વખતની સરકાર દ્વારા થયું છે. ઘણા બધા પ્રયત્નો માનનીય મોદીજીની સરકાર આવ્યા પછી સર્જિકલ સ્ટ્રાઇક થઈ, બર્મામાં પણ કરી, અહીંયા પણ કરી.
જી
એની પ્રશંસા કરવાની બદલે એના એના ઉપર પ્રશ્નો પૂછવામાં આવ્યા કે સર્જિકલ સ્ટ્રાઇકની તમે વાહ વાહ લઈ રહ્યા છો.
જી
અરે ભાઈ, સૈન્યને વાહ વાહ આપીએ છીએ અમે. જેએનકે ની અંદર ભારત તેરે ટુકડે હો એવી રીતે જે બોલનારા લોકો છે એની સાથે જઈને ઉભા રહેનાર કોંગ્રેસ પાર્ટીના ઉપાધ્યક્ષ જેવા નથી.
અશોકભાઈ, તમે શું કહેશો?
અને એટલા માટે જ આ આતંકવાદીઓનો ખાત્મો બોલાવવા માટે આ આ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે.
મારે તો મારે તો આમાં એટલું જ કહેવાનું છે કે સૌથી પહેલાં તો ઓપરેશન ઓલ આઉટનું હું પોતે સમર્થન આપું છું, મારા પક્ષ વતી સમર્થન આપું છું.
જી
એક એક આતંકવાદીને વીણી વીણીને ખતમ થઈ જાય એને પણ સમર્થન આપું છું. પણ મને અફસોસ થાય છે કે આજે જે મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવા ભેગા થયા છે અને એ મુદ્દો ખરેખર બહુ ગંભીર અને ચિંતાજનક છે અને આ ઓપરેશન પાર પડે એની આપણે શુભેચ્છા પાઠવીએ.
જી જી
પણ અમારા બેન ભારતીય જનતા પક્ષના જે આગેવાન છે એ ઇતિહાસને વિકૃત કરવાનું જે સિલસિલો એમણે શરૂ કર્યું છે સંઘ પરિવારના પ્રેરણાથી અને ખાસ કરીને નાગપુરથી પ્રેરણાથી આખા ઇતિહાસને તોડી મરોડીને આમ પ્રજાને વિકૃત કરીને ગેરમાર્ગે દોરવાનો જે પ્રયત્નો છે એનો એક ભાગ છે. મને દુઃખ સાથે કહેવું પડે છે કે કાશ્મીરની સમસ્યા બાબતમાં ઇતિહાસને ઈરાદાપૂર્વક તોડી મોડીને પેશ કરવાની જે કોશિશ થઈ રહી છે એને હું વખોડી કાઢું છું. કારણ કે જ્યારે આ દેશનું વિભાજન થયું એ વિભાજન પછી શું વાસ્તવિક પરિસ્થિતિ હતી અને વિભાજનને સ્વીકાર્યું કે ન સ્વીકાર્યું અને કઈ રીતે સામૂહિક રીતે બધા પ્રશ્નોનો નિકાલ થતો હતો. અને મને કહેવા દો કે આની અંદર જનસંઘના પ્રસ્તાવ આદ્ય સ્થાપક આદરણીય શ્યામાપ્રસાદ મુખર્જી એ પણ એના એક ભાગીદાર હતા. અને કાશ્મીરની સમસ્યા બાબતની અંદર જ્યારે આ પ્રશ્ન યુએનમાં સોંપવામાં આવ્યું એ કોઈ પંડિત જવાહરલાલ નહેરુનું એકલાનું કોઈ નિર્ણય નહોતું, સરદાર પટેલનું એકલાનું નિર્ણય નહોતું, આખી કારોબારી અને આખા મંત્રીમંડળનું આ નિર્ણય હતું, જેમાં પોતે બાબા સાહેબ આંબેડકરથી માંડીને અને શ્યામાપ્રસાદ મુખર્જી પણ સામેલ હતા. પણ બહુ દુઃખ આ બાબતનું થાય છે કે
શું લાગી રહ્યું છે અશોકભાઈ, ઓપરેશન ઓલઆઉટ કેટલું કારગત નીવડશે?
મને લાગે છે કે આ ઓપરેશન બહુ જરૂરી છે અને આ બાબતમાં પૂરતો હોમવર્ક કરવાની જરૂર છે. અને જે રીતે હિટલિસ્ટ ખાલિસ્તાની આંદોલન જ્યારે આપણા દેશમાં ચાલતું હતું, પંજાબને અલગ કરવાની કોશિશ ચાલતી હતી, ત્યારે પણ ખાલિસ્તાની આતંકવાદીઓ ત્યારે હિટલિસ્ટ બનાવતા હતા. પણ હવે આપણે જે હિટલિસ્ટ આતંકવાદીઓ સામે બનાવી છે એના માટે પૂરતો હોમવર્ક એટલે સ્લીપર સેલ, જેવી રીતે આતંકવાદીઓ સ્લીપર સેલ બનાવે છે અને નીચેની પ્રજાથી જે છે માહિતી ભેગી કરીને અને એનો ક્યાં વેર અબાઉટ છે અને શું કરી રહ્યા છે આતંકવાદી એની સંપૂર્ણ માહિતી મેળવીને, જેવી રીતે ઇઝરાયેલી સેના ત્યાં આતંકવાદીઓનો સામનો કરી રહી છે, એવી રીતે આપણી સેનાએ પણ આ બાબતમાં પૂરતો હોમવર્ક કરવાની જરૂર છે. પણ એ હોમવર્ક કરતી વખતે હું એમ માનું છું કે આપણી સેનાએ આ વાતનું સંપૂર્ણ કાળજીને ધ્યાન રાખવું જોઈએ કે બસો પચાસ જે લોકોને હિટલિસ્ટ બનાવી છે એ હિટલિસ્ટને એ લક્ષ્યાંક પૂરું થાય, પણ એમાં કોઈ નિર્દોષ હણાઈ ના જાય એની પણ તદ્દન કાળજી રાખવાની જરૂર છે.
જી, એટલે ક્યાંક ને ક્યાંક નિર્દોષ ન હણાઈ જાય, આપણે એ વાતનું ચોક્કસપણે ધ્યાન રાખવાનું છે. લલિતભાઈ, તમને સવાલ પૂછવા માંગુ છું કે જે બસો પચાસ આતંકીઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે એમાં અલગ અલગ પ્રકારના આતંકી સંગઠન અને તેઓના આતંકી આકાઓ અને બધાનો સમાવેશ થતો હશે, પરંતુ જે રીતે મક્કી હોય કે સલાહુદ્દીન હોય કે પછી હોય હાફિઝ ઝઈદ, જાહેરમાં વડાપ્રધાનને ધમકી આપે છે, ભારતની સામે ઝેર ઓકે છે, એવા સંજોગોમાં આપણે ત્વરિત કાર્યવાહી કરવાને બદલે આપણે એને ક્યાંક ને ક્યાંક આપણે નજરઅંદાજ કરીએ છીએ અને એનું જ આ પરિણામ આપણને મળ્યું અમરનાથ યાત્રાના યાત્રાળુઓ પર થયેલા હુમલાના ભાગરૂપે. શું લાગી રહ્યું છે કે આ હિટલિસ્ટ તૈયાર કર્યું છે, પરંતુ જો હિટલિસ્ટની વચ્ચે આપણને આવી કોઈ જાહેરમાં ધમકી મળે છે, કોઈ આપણને વિડીયો આપણી સામે આવી જાય છે, તો આપણે એની સામે કેવા પ્રકારે પગલાં લેવા જોઈએ?
તાજો દાખલો ખૂબ જ, હમણાં બડગામમાં એક ગુફામાં છુપાયેલા ત્રણ જૈશે મોહમ્મદના આતંકવાદીઓને મારી નાખ્યા, જ્યારે એના કારણે જૈશે મોહમ્મદ અને લશ્કરે તોયબા અને આ બધા જ આતંકી સંગઠનોનો એક થઈ ગયો છે.
જી
હમણાં જ ગઈકાલના જ સમાચારમાં હતું કે હાફિઝ સૈયદે સલાઉદ્દીનને એક જાહેર કાર્યક્રમમાં ઇસ્લામાબાદમાં એક બંદૂક ભેટ આપી અને શુભેચ્છાઓ પાઠવી કે તમે આનો ઉપયોગ ઇન્ડિયા વિરુદ્ધ કરો.
જી જી
આ અમેરિકાએ જેને ઇન્ટરનેશનલ ઉગ્ર આતંકવાદી જાહેર કર્યો છે, તેમ છતાં પણ અને પાકિસ્તાન ઉપર એ ખૂબ પ્રતિબંધો લાદવાના કંઈક નિર્ણયો કરવાના પક્ષમાં જઈ રહ્યું છે, છતાં પણ પાકિસ્તાન નિડરપણે આવા જાહેર કાર્યક્રમોમાં એને દેખા દેવા માટે, એને પ્રોત્સાહન આપવા માટે અને એ કાર્યરત છે.
જાહેર કર્યો છે. જી, ભાવનાબેન, અબુ ઇસ્માઇલ આ વખતે લશ્કરના નિશાન પર અબુ ઇસ્માઇલ નામનો આતંકી છે કે જે આતંકીએ અમરનાથના યાત્રાળુઓ ઉપર આ ફાયરિંગ કર્યું હતું અને જેમાં આપણે આઠ ગુજરાતીઓને ગુમાવ્યા છે અને બત્રીસ લોકો આપણે ઘાયલ થયા હતા. હવે આ આતંકી છે સૈન્યના ડરથી જંગલમાં ભાગતો ફરે છે અને આતંકીના નિશાના પર સૌથી પહેલા અબુ ઇસ્માઇલ છે. આવા સંજોગોમાં જે આકા હોય છે, કારણ કે આપણે જો આતંકીઓને મારી નાખીશું તો આતંકવાદનો સફાયો થવાનો નથી, એ લોકોના આકા સુધી આપણે પહોંચવાની જરૂર પડશે. તો એવા સંજોગોમાં ઓપરેશન ઓલઆઉટની કેવા પ્રકારની પ્રણાલી હોવી જોઈએ?
વિશ્લેષક લલિતભાઈએ બહુ સરસ માહિતી આપી કે ગુફાની અંદર આતંકવાદીઓને આપણે માર્યા હમણાં અમરનાથ યાત્રા પર હુમલો થયા પછી, અને આ જે ઇસ્માઇલ છે એનું સંશોધન પણ ચાલે છે.
જી
પણ મારું કહેવાનું છે કે સૌથી પહેલા આ જે આતંકવાદીઓનો સફાયો કરવાની વાત ચાલી છે એમાં પહેલો વિષય તો એ જ છે કે આતંક કરનારાઓને આપણે પહેલા જ શોધી અને એને ઠાર મારવા જોઈએ. એટલે આતંકવાદ દૂર તો કરવો જ જોઈએ.
જી
અહીંયા કોઈ જેને હ્યુમન રાઇટ્સની વાત કરે છે ને, મારે આજે યાદ અપાવવું છે કે જ્યારે મિસ્ટર ગોગોઈ એ બચવા માટે થઈને, પબ્લિકને બચાવવા માટે થઈને, સૈન્યના લોકોને બચાવવા માટે થઈને પથ્થરબાજને જીપ ઉપર બાંધ્યો હતો, તો દુઃખની વાત એ છે કે હ્યુમન રાઇટ્સે એની ઉપર આદેશ કર્યો, એની ઉપર દસ લાખનો વળતર આપવાની વાત કરી.
જી, દસ લાખનું વળતર મળે. જી
આ દેશની અંદર અગર આપ જુઓ તો જમ્મુ કાશ્મીરની અંદર હિન્દુઓ લઘુમતીમાં છે, અને જ્યારે લઘુમતીની વાત આવે ત્યારે જે તુષ્ટિકરણ થતું હોય છે એ તુષ્ટિકરણ એ બહુ મોટો વિષય છે. આ આતંકવાદ બન્યો એની પાછળનું સૌથી મોટું અગર કારણ હોય તો એ તુષ્ટિકરણ છે.
જી
આજે આપણે જોયું હશે કે અમેરિકાની સેનેટે, કોંગ્રેસે, અહીંની કોંગ્રેસ નહીં, હા, અમેરિકન યુએસની સેનેટ કોંગ્રેસે એક નિર્ણય પસાર કર્યો છે કે એમેન્ડમેન્ટ પસાર કર્યું છે કે ભાઈ આ જે હિઝબુલ અને વગેરે જે આતંકવાદી છે, જે હાફિઝ સૈયદ છે, હિઝબુલ મુજાહિદ્દીન છે, કે જે અમેરિકાએ પણ એને આતંકવાદી ઘોષિત કરેલા છે, પાકિસ્તાન અગર જો આતંકવાદીઓને પનાહ આપવાનું, એને શરણ આપવાનું, એને મદદ આપવાનું બંધ નહીં કરે તો પ્રત્યેક આર્થિક મદદ છે એ અમેરિકા પાકિસ્તાનની બંધ કરશે.
જી જી, બંધ નહીં કરે
આવું શુક્રવારે જ હજી નક્કી કરવામાં આવ્યું છે.
અને બંધ કરી પણ દેવાઈ.
એટલે આ આતંકવાદની લડાઈ છે, એ લડાઈની અંદર સૌથી પહેલો તો દેશના લોકોનો સાથ જોઈએ, દેશની પ્રત્યેક પોલિટિકલ પાર્ટીનો પણ સાથ જોઈએ. પણ દુઃખ સાથે મારે કહેવું પડે છે કે હિઝબુલ મુજાહિદ્દીન જેવા અલગાવવાદી જોડે જઈને મણિશંકર અય્યર વાતો કરે છે, હસે છે, સલમાન ખુરશીદ પાકિસ્તાન જાય છે અને પાકિસ્તાનમાં કોંગ્રેસની જીત માટે નરેન્દ્ર મોદીની સરકાર હટાવવાની વાતો કરે છે, તો પછી આ આતંકવાદને મિટાવીશું કઈ રીતે?
જી
અગર જો સત્તાની લાલસા આટલી બધી હોય, જેને દેશની નથી પડી એવા જો શાસકો આ દેશની અંદર હોય તો ચોક્કસ આ ઓપરેશન સઘન રીતે થવું જોઈએ. ભલે કોઈ પણ પ્રકારના જેમ કે સર્જિકલ સ્ટ્રાઇકની અંદર ટીકા કરી, એવી ગમે એટલી ટીકા કરે, પણ દેશને બચાવવા માટે, ભારત માતાને બચાવવા માટે થઈને આ પ્રકારનું કરવું પડશે. લશ્કરના જવાનો મરી જાય છે એની તમને નથી પડી, પણ એક આતંકવાદી મરે છે એની સામે તમે બૂમો પાડો છો.
લલિતભાઈ, આપ શું કહેશો?
બુરહાન વાની એ આતંકવાદી હતો અને એને માર્યો છે. આ પહેલા પણ કોંગ્રેસના સમયમાં ઉમર અબ્દુલ્લા હતા, એ વખતે ત્રણ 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 નિર્દોષ લોકોનો એન્કાઉન્ટર થયું હતું, ત્યારે કોઈ ઉહાપોહ કર્યો નહોતો કોઈએ.
ભાવનાબેન, આપણે લલિતભાઈને સાંભળીએ, એમને કઈ કહેવું છે. ભાવનાબેન, આપણે લલિતભાઈને સાંભળીએ.
બિલકુલ બિલકુલ.
કાશ્મીરના આતંકવાદના ઉગ્રવાદમાં બંને રાજકીય પક્ષોનો યોગદાન છે.
જી
ઇવન મોહમ્મદ મુફ્તી અને ફારૂક અબ્દુલ્લા ફેમિલી, બંનેના રાજકીય લાભો અને રાજકીય હિતો ખાટવા માટે ત્યાં આ બંને હુરિયત નેતાઓને પાળી પોષી રહ્યા.
જી, મહેબૂબા મુફ્તી ઉપર તો આરોપ પણ છે કે તે હુરિયત નેતાઓને પનાહ આપી રહ્યા છે.
બીજું, બંને બંને મુફ્તી સાહેબે, મહેબૂબા મુફ્તીએ જ્યારે કાશ્મીરમાં જીત થઈ તો પાકિસ્તાનના ધન્યવાદ કીધું હતું.
જી જી
એટલે એ બંને સપ્રમાણ જ એના માટે જવાબદાર છે. છતાં ત્યાંના ગામના લોકો, ત્યાંના સ્થાનિકો પણ જ્યારે સૈનિકો શોધ કરવા જાય છે, હન્ટ કરવા માટે નીકળે છે, તો અને એ આતંકવાદીઓને જ્યારે સફાયો કરવા માટે નીકળે છે ત્યારે સામે પથ્થરબાજી કરવા માટે પ્રેરીને લોકો આવે અને એમના વિરુદ્ધમાં ફારૂક અબ્દુલ્લા જેવા વરિષ્ઠ કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સના નેતા પણ જ્યારે આર્મી વિરુદ્ધનું વાત કરે, એ એથી પણ વિશેષ કોંગ્રેસના નેતાઓ જ્યારે આર્મીના ચીફને સડકના ગુંડા જેવી ભાષા વાપરે, એ બહુ ખેદવાળી વાત છે.
જી, ગુંડા કહે છે. અશોકભાઈ, શું કહેશો? કારણ કે જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, આતંકીઓનો સફાયો કરવામાં આવ્યો હતો, તે વખતે પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે રહી રહીને સર્જિકલ સ્ટ્રાઇક અને વડાપ્રધાન મોદીની કાર્યવાહી ઉપર ટીકા ટિપ્પણી કરી હતી કે સર્જિકલ સ્ટ્રાઇક કરવી હતી તો શા માટે ચૂપચાપ કરી નહીં અને શા માટે આટલો બધો ઓહાપો કર્યો, અને જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે એનું આખું જે સફળતાનું બિરુદ છે કાં તો સફળતાનો આશય છે, જે કહેવાય કે મુકુટ છે, એ વડાપ્રધાને પોતાના માથે પર પહેરી લીધો છે. એટલે આ સર્જિકલ સ્ટ્રાઇક વખતે પણ કોંગ્રેસ દ્વારા ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી.
ના, સાચી વાત છે.
અને હવે જ્યારે લલિતભાઈ પણ આપણને કીધું કે કોંગ્રેસનો પણ ક્યાંક ને ક્યાંક આની અંદર હાથ છે, તો all out operation all out વખતે કોંગ્રેસનું રવૈયું કેવું રહેશે? જો ઓપરેશન ઓલઆઉટ વખતે ભારતના લશ્કરે કીધું છે કે એક પણ આતંકીને જીવતો છોડવામાં નહીં આવે, જો આતંકીએ કોઈ ભારતીય સૈન્યને ગોળીએ માર્યો છે તો એ આતંકીને ગમે તેમ કરીને જીવતો ગોતીને તેને ઠાર કરવામાં આવશે.
મેં પ્રારંભમાં જ વાત કરી કે ઓપરેશન ઓલઆઉટને સંપૂર્ણ ટેકો છે. એક એક આતંકીને ગોતી ગોતીને એને ખતમ કરવાનું કામ આપણું બહાદુર લશ્કર કરે એવી અમે શુભેચ્છા પાઠવી છે.
જી
અને આતંકવાદના પ્રશ્ન ઉપર હંમેશા કોંગ્રેસે કોઈ પણ જાતનું રાજકારણ કર્યા વગર ખુલ્લમ ખુલ્લા જે છે સરકારને ટેકો આપ્યો છે અને આજે પણ ટેકો છે. પણ સવાલ સર્જિકલ સ્ટ્રાઇકની જે વાર વાર થાય છે કે સર્જિકલ સ્ટ્રાઇક કોઈ પહેલી વાર થઈ નહોતી. સર્જિકલ સ્ટ્રાઇક એના પહેલા ઘણીવાર ભારતના લશ્કરે કરી છે, પણ એ સર્જિકલ સ્ટ્રાઇકનો પ્રચાર, એ સર્જિકલ સ્ટ્રાઇક અંગે રાજકારણનો લાભ લેવાની કોશિશ જે છે ભૂતકાળમાં ક્યારે થઈ નથી.
જી
હું પહેલા પણ એક વાત વાત કરી હતી કે સૌથી મોટી સર્જિકલ સ્ટ્રાઇક તો ઢાકા ઉપર શ્રીમતી ઇન્દિરા ગાંધીના સમય ઉપર થયેલી કે ચોવીસ જ કલાકની અંદર ઈસ્ટ પાકિસ્તાન જ્યારે હતું એની આખી ફૌજને સરેન્ડર કરવાનું કામ થયું હતું. એટલે સર્જિકલ સ્ટ્રાઇકનો લાભ અને એનું જે માન છે સંપૂર્ણ રીતે ભારતીય જનતા પક્ષનું તો યુપીમાં, ઉત્તર પ્રદેશમાં એવી રીતે પોસ્ટરો લગાડવામાં આવ્યા જેમાં અમિત શાહ ને નરેન્દ્ર મોદી નહીં, એ સર્જિકલ સ્ટ્રાઇકને અમારું સમર્થન હતું, પણ સર્જિકલ સ્ટ્રાઇકનું જે છે રાજકીય લાભ ખાટવાની કોશિશ જે હંમેશા ભારતીય જનતા પક્ષ કરે છે અને આજે પણ કરી રહી છે.
આપણે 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 યુપીની આપણે યુપીની એ બધી વાત જ નથી કરવી, આપણે એ બધી વાત જ નથી કરવી. માની લીધું કે આપણે કોઈ પણ દેશના હિતમાં
યુદ્ધમાં યુદ્ધમાં જીતનો યશ હંમેશા એના લીડરને, નેતાને, એના કમાન્ડરને મળતો.
કમાન્ડરને મળે વાંધો નથી લલિતભાઈ, પણ પણ પોલિટિકલ લીડરશીપ એમ માને કે સર્જિકલ સ્ટ્રાઇક નરેન્દ્રભાઈ મોદીએ કરી છે, આ વાત ખોટી છે, આજે પણ હું કહું છું. પણ આ આનાથી શું લાભ થયું?
મિત્રતા મિત્રતા કહેવાય.
તમે કહો છો ને કે ઇન્દિરા ગાંધીએ ઓગણીસો ને એકોતેર માં બાંગ્લાદેશ જુદું પાડ્યું, તમે ઇન્દિરા ગાંધીનું નામ લો જ છો.
સર્જિકલ સર્જિકલ નહીં સર્જિકલ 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 સ્ટ્રાઇકના સાત દિવસ પછી નહીં, બિલકુલ બિલકુલ માણે છે સર્જિકલ એ સમય તમને
તમે ન લેતા હોય તો મને કહો કે ના, માણેક શાહ, જનરલ માણેક શાહ એ આ જીત્યા છે, તમે ઇન્દિરા ગાંધી જીત્યા એવું બોલો છો અહીંયા.
ભાવનાબેન, એક મિનિટ આપણે સાંભળીએ.
ટાઈમ બતાવું છું.
અને એક બાજુ
ભાવનાબેન,
નહીં, સર્જિકલ
નરેન્દ્રભાઈના નામ આવે છે ત્યારે તમે એનો વિરોધ કરો છો.
ભાવનાબેન એક મિનિટ સાંભળીએ.
સ્ટ્રાઇકના સાત દિવસ પછી પઠાનકોટ ઉપર એરબસ પર હુમલો થયો હતો. સર્જિકલ સ્ટ્રાઇક પછી પઠાનકોટ ઉરી ઉપર હુમલો થયો હતો. સર્જિકલ સ્ટ્રાઇકના લક્ષ્યાંકો આપણે પૂરા કર્યા છે કે નથી કર્યા એ પૂછવાની, જાણવાની દેશના તમામ નાગરિકોને અધિકાર હતો. સર્જિકલ સ્ટ્રાઇકનું આજે પણ સમર્થન છે. હું તો એમ કહું છું કે ઓપરેશન ઓલઆઉટ કરતા કરતા સર્જિકલ સ્ટ્રાઇકની લાંબી
એટલે એવું કહી શકીએ ટૂંકમાં અશોકભાઈ,
નહીં નહીં નહીં, નેવું હજાર પાકિસ્તાની સૈનિકો શા માટે આપી દીધા?
પરંપરા શરૂ કરી દેવી જોઈએ.
આ લશ્કરના જે જવાનો એ શહીદી વહોરી એ એના પ્રમાણમાં તમે નેવું હજાર શા માટે ઇન્દિરા ગાંધીએ આપી દીધા?
તમે ઇતિહાસ જાણતા
સિયાચીનનો
આ આ પ્રશ્ન
નથી,
ભાગ આખો અપાઈ ગયો,
છે. સિયાચીન આપી દીધો.
જેનેવા સંમેલન આપને ખબર નથી, જેનેવા
આપણે આપણે આપણી પાસે આપણી પાસે
ભાઈ, બધું જ બધું જ ખબર છે.
સંમેલન આપ જાણતા નથી બેન. જેનેવા સંમેલન તમે વાંચો, યુદ્ધબંધીઓ બાબતમાં નહીં, યુદ્ધ યુદ્ધ ન યુદ્ધબંધીઓની બાબતમાં જેનેવા સંમેલન, જેનેવા કોન્ફરન્સ અને એની જે સમજૂતી છે, એગ્રીમેન્ટ છે, યુએન શું છે એ જરા આપ જાણી લો બરાબર સારી રીતે.
અશોકભાઈ, તમે એવું માનતા હો કે તમે જ્ઞાની છો તો આ વાત ખોટી છે. અહીં બેઠેલા બધા જ જ્ઞાની છે. અરે ભાઈ અશોકભાઈ, તમે શા માટે
અશોકભાઈ, ભાવનાબેન, આપણી સાથે આપણી સાથે સુરક્ષા નિષ્ણાંત પણ છે, તો આપણે લલિતભાઈને સાંભળીએ કે લલિતભાઈ, આ જે લિસ્ટ જાહેર કરવામાં આવી છે આતંકીઓના સફાયા માટે, આતંકવાદનો ખાત્મો કરવા માટે જે બસો પચાસ આતંકીઓનું એક હિટ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ બે હજાર દસમાં જ્યારે ખીણ વિસ્તારની અંદર પણ જ્યારે આવી રીતે તોફાન ફાટી નીકળ્યા હતા તે વખતે પણ આ જ રીતે હિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. કાશ્મીરમાં પીડીપી ભાજપની ગઠબંધનવાળી સરકાર છે. પથ્થરબાજની આપણે જ્યારે વાત કરી ત્યારે પથ્થરબાજ વખતે મુફ્તી અને મોદી વચ્ચે મુલાકાત થઈ હતી અને ટૂંક સમયમાં આ સમસ્યાનો નિવેડો આવી જશે એ વાત કરી હતી.
ભાજપ સત્તામાં છે.
ત્યારબાદ અલગાવાદી નેતા, હુરિયત નેતાઓને ત્યાં રેડ પડી. પાકિસ્તાને કીધું કે હા, અમે ભંડોળ આપી રહ્યા છીએ અને આ વખતે જે અમરનાથ યાત્રા પર હુમલો કરવામાં આવ્યો, ક્યાંક ના ક્યાંક તેમાં પણ પાકિસ્તાનનો હાથ હતો, પરંતુ કહેવાય ને કે હિઝબુલ મુજાહિદ્દીન લશ્કરે તૈયબાએ પાકિસ્તાન ઉપર દબાણ ન વધે તે માટે થઈને તેણે પોતાનું નામ લશ્કરે જવાબદારી લીધી નથી. આ તમામ સંજોગોને જોતા જમ્મુ કાશ્મીરમાં જે પીડીપીની ગઠબંધનવાળી સરકાર છે તે પણ જવાબદાર છે અને બીજી બાજુ આતંકીઓનો સામનો કરવો અને હિટલિસ્ટ તૈયાર કરવું એ આજની પહેલી વસ્તુ તો નથી જ.
એના કારણે જ હું મહેબૂબા મુફ્તીનો પણ ઉલ્લેખ એટલા માટે જ કર્યો કે અમરનાથ યાત્રિકોના હુમલામાં ચીનની સંડોવણીનું પણ એમણે ઉલ્લેખ કર્યો, પાકિસ્તાનનું નામ ન દીધું, બરાબર.
જી જી
અને બીજા એક એવા ઉડતા સમાચાર ટીવીના માધ્યમથી જ મને મળેલા કે મહેબૂબા મુફ્તી એની મિટિંગમાં એમ કીધેલું કે કોઈ કાશ્મીરીનું નામ ના આવવું જોઈએ, બરાબર,
જી જી જી
હમ
બીજા બહારના ન કરો. એટલે આ ટાઈપની જો વૃત્તિ હોય તો એ દેશ માટે ખૂબ ઘાતક કહેવાય.
એટલે આપણે એવું કહી શકીએ કે આતંકવાદ હોય કે પછી હોય કોઈ પણ દેશ વિરોધી કોઈ પણ વૃત્તિ જ્યારે જન્મ લેતી હોય છે ત્યારે કોઈ પણ પોલિટિકલ રાજકારણ રમાવું ન જોઈએ અને કોઈ પણ પોલિટિકલ પાર્ટીએ તેનો શ્રેય લેવાની કોશિશ ન કરવી જોઈએ. ટીકા ટિપ્પણી કરવાને બદલે આપણે જ્યારે દેશની વાત કરતા હોઈએ, દેશની ભલાઈની વાત કરતા હોઈએ અને એક ન્યૂ ઇન્ડિયાનું સ્વપ્ન સાકાર કરવા તરફ આગળ પ્રયાણ કરતા હોઈએ, તેવા સંજોગોમાં ખૂબ જ જરૂરી બની જાય છે કે તમામ પાર્ટી એકત્રિત થાય અને જે ભારતીય લશ્કરનું આ એક જે બીડું ઉપાડ્યું છે કે એ આતંકીઓનું હિટલિસ્ટ તૈયાર કરીને ઓપરેશન ઓલઆઉટ કરવાનું જે બીડું ઝડપ્યું છે, ક્યાંક ને ક્યાંક હવે તમામ પોલિટિકલ પાર્ટીઝે આગળ આવવું પડશે અને કોઈ એક પાર્ટીને શ્રેય ન આપતા ભારત લશ્કરને ટોટલી આપણે છૂટ આપી દેવી પડશે કે તમે જ્યાં આતંકી જુઓ ત્યાં ઠાર મારો. લલિતભાઈ, ભાવનાબેન અને અશોકભાઈ, આપ ત્રણ અતિથિ સ્ટુડિયોમાં આવ્યા અને ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો ઘરમાં તો આપણે ઘર વખરીનું લિસ્ટ તૈયાર કરતા હોઈએ છીએ, પરંતુ આ ઘર વખરીનું લિસ્ટ એ આપણા ઘર માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તે જ રીતે ઓપરેશન ઓલ આઉટમાં જે બસો પચાસ આતંકીઓનું એક હિટલિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે, આ હિટલિસ્ટ આપણી માટે સુખદ છે, કારણ કે આ હિટલિસ્ટમાં આતંકીઓના નામ, આતંકી સંગઠનના નામ છે. હવે જોવાનું એ રહે છે કે ઓપરેશન ઓલઆઉટ કેવી રીતે પાર પાડવામાં આવે છે અને ઓપરેશન ઓલઆઉટ દરમિયાન બસો પચાસ આતંકીઓના મોત બાદનું શું? શું આ આતંકી ઓપરેશન ઓલઆઉટ બાદ આતંકના આકા છે તે ખુલીને સામે આવશે કે પછી તેઓ પીઠ પાછળ ખંજર ભોંકવાનું યથાવત જ રાખશે? જરૂરી એ પણ બની ગયું છે કે તમામ પોલિટિકલ પાર્ટી છે એ રાજકારણ નેવે મૂકીને, રાજકારણને સાઈડમાં મૂકીને દેશનું જો હિત ઈચ્છતા હોય તો તેઓ આગળ આવે અને ભારતીય લશ્કરને તેઓ મનોબળ પૂરું પાડે. ભારતીય લશ્કરને મનોબળ પૂરું પાડીને જે ફ્રી હેન્ડ આપવાની વાત કરી છે, કેન્દ્ર સરકારે પણ કીધું છે કે જુઓ ત્યાં ઠાર મારો. એટલે આ પ્રકારની જે સ્થિતિનું નિર્માણ થયું છે જમ્મુ કાશ્મીરમાં, જે પણ પ્રકારની આતંકી પ્રવૃત્તિનો ગઢ વધી રહ્યો છે, આતંકી અડ્ડો બની રહ્યું છે, હવે ધરતીનું આ સ્વર્ગ આતંકવાદમાંથી ક્યારે મુક્તિ મેળવે છે અને ક્યારે દેશ અને દુનિયા પરથી આતંકનો ઓછાયો દૂર થાય છે તે જોવું રહ્યું. અમારી વિશેષ રજૂઆત ઝીરો ઓવરમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝ સાથે હું છું યજ્ઞ. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે કે જે રીતે ભારત સરકાર દ્વારા જેમ જે રીતે ભાજપ સરકાર દ્વારા એક મહત્વની બેઠક એ બોલાવવામાં આવી હતી, તેમાં ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટેની જે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે કે વેંકૈયા નાયડુને ભારતના તેમજ